અત્યારે આમ ગણો તો બીજા એક શીણામાં આવું ફ્લાવરિંગ હજી બેઠું નથી, ફૂલને ઉઘડે છે અને આમાં પણ બેસી પણ ગયું છે, તમે જોઈ શકો. અને અત્યારે ફૂટ અને ફૂલ ઉઘડવાના પણ શરૂ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને આ નવા છીણા એટલે કે જીજી સાત અને આઠ, આપણે ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર, છ નંબર સુધી આવી ગયા હતા. હવે સાત અને આઠ બંને આપણે આ ખેતરની અંદર ટ્રાયલ માટે વાવેલા છે. તો તમે જોઈ શકો કે જે સાતમાં અત્યારે હું તમને એક છોડવો નથી બતાવતો, પણ આ ચેટેથી તમને બતાવું જેથી કરીને તમને ખ્યાલ આવે કે આમાં પોપટા અત્યારે બેસવા મળ્યા છે લાગટ. જો તમે જોઈ શકો તો આ છે જીજી સાત નંબર. ઘણા ખેડૂત મિત્રના કોમેન્ટ હતી કે ભાઈ તમે નવો વાવ્યા ત્યારે બતાવ્યા હતા, અત્યારની પરિસ્થિતિ કેવી છે? તો ફાઇનલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો તો અત્યારે બે ફૂટની હાઇટના તો અત્યારે થઈ ગયા છે અને આનો છોડ આપણે ફૂલે વિક્રમ આવે ને એ ટાઈપનો છોડ છે અને ફ્લાવરિંગમાં એમની કરતાં પણ સારું છે. અને જે પોપટોનો આવે ને એ પણ મોટો આવે છે અને આની અંદર જે દાણો આવે ને એ પણ આપણે ત્રણ નંબરનો દાણો આવે ને એની કરતાં પણ થોડોક મોટો દાણો આવે છે. જો અત્યારે કોક કોક દાણા બંધાવા માંડ્યા છે, આ ટાઈપનો એનો દાણો છે. આપણે નેક્સ્ટ ખેડૂત મિત્રો બતાવીશું. ખરી આપણે ફક્ત પાંચ કેરાનું જ વાવેતર છે. તો ઘણા ખેડૂતોની કોમેન્ટ હતી કે જીજી સાત નંબર કેવા છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો અત્યારે બધા કરતાં પરફોર્મન્સ સારામાં સારું છે. નેક્સ્ટ એટલે કે આગળ આપણે પણ બતાવીશું કે જ્યારે પાક ઉપર આવશે ને એની પહેલાં કે કેવું ફ્લાવરિંગ બેઠું છે એ પણ અત્યારે તમે પણ જોઈ શકો. અત્યારે આમ ગણો તો બીજા એક શીણામાં આવું ફ્લાવરિંગ હજી બેઠું નથી, ફૂલને ઉઘડે છે અને આમાં પણ બેસી પણ ગયું છે, તમે જોઈ શકો. અને અત્યારે ફૂટ અને ફૂલ ઉઘડવાના પણ શરૂ છે. અને બાજુમાં આપણે બે કિલા આઠ નંબર પણ વાવ્યા છે, એ પણ હું તમને આગલા વિડીયોમાં બતાવીશ કે આઠ નંબર કઈ ટાઈપના છે. કારણ કે આ છે જીજી સાત નંબર કે આપણે જુનાગઢ યુનિવર્સિટીની જ વેરાયટી જીજી સાત રિલીઝ તમે જોઈ શકો. પોપટે દાણે અત્યારે ફ્લાવરિંગમાં કાંઈ ન ઘટે અને હાઇટમાં પણ તમે જોઈ શકો તો અત્યારે બે ફૂટની આજુબાજુ તો હાઇટ થઈ ગઈ છે.